તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું દૂધ પેંડા. એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવા દૂધ પેંડા ઘરે બનાવવા ખૂબ જ આસાન છે. તમે જોઈ શકો છો, આપણા પેંડા એકદમ દાણેદાર બન્યા છે. મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા સરસ મજાના દૂધ પેંડાની રેસીપી આપણે અહીંયા શેર કરી છે. તો જુઓ, આપણે દૂધ પેંડા બનાવીએ. તો હવે સૌથી પહેલાં દૂધ પેંડા બનાવવા એક કડાઈમાં આપણે દૂધ લઈ લેશું. જો તમે મલાઈ કાઢ્યા વિનાનું દૂધ લેશો તો પેંડા એકદમ સરસ બનશે. હવે આપણે દૂધને ગરમ થવા દેશું. જ્યાં સુધી આપણું દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું, જેથી તે કડાઈમાં નીચે બેસી ન જાય. તો આપણે આ દૂધ પેંડાને દોઢેક કલાક થશે બનતા, ત્યાં સુધી આપણે તેને હલાવતા જ રહેવાનું છે. બાકી તો આપણા પેંડા તળિયે બેસી જાય. તો જુઓ, દસ પંદરક મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, અહીંયા તેનું પાણી છૂટું પડી ગયું છે અને દૂધ ફાટી ગયું છે. હવે આપણે તેને હલાવતા જ રહેવાનું છે. જો જરા જરા પણ વાર હલાવવાનું બંધ કર્યું તો તે તળિયે બેસી જશે અને આપણા દૂધ પેંડા દાઝી જશે. તો આ રીતે આપણે હલાવતા રહેશું. આપણે આ દૂધ પેંડા ખાલી દૂધ અને ખાંડ બે જ વસ્તુથી બનાવવાના છે. આનું દૂધ પેંડાનું પાણી હવે ઓછું થતું જાય છે. તો જુઓ, તેનું પાણી સાવ ઓછું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું. ખાંડ આપણે સ્વાદ અનુસાર ઉમેરવાની છે, જેથી તે એકદમ ગળિયા ન થઈ જાય. હવે આપણે તેને મિક્સ કરી અને પાછા હલાવતા રહેવાનું છે. તો જુઓ, આપણા પેંડાનો કલર ચેન્જ થઈ ગયો છે. એકદમ કોફી કલરમાં આપણા પેંડા બની ગયા છે. તો આપણા સરસ મજાના પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમારે ગોળ વારવા હોય તો તમે ગોળ પણ વારી શકો છો. મેં અહીંયા તેને એક પ્લેટમાં કાઢી લીધા છે, મેં ગોળ વાર્યા નથી. બાકી તમે એને પેંડાનો આકાર આપી શકો છો. તો જુઓ, આપણા સરસ મજાના પેંડા ખાવા માટે બની ગયા છે તૈયાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ પેંડા. તો આવી જ નવી નવી રેસીપી જાણવા માટે આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.